Gujarati film Kanubhai the great ફિલ્મને અદ્ભુત પ્રતિસાદ સાંપડી રહ્યો છે. ગુજરાતી ફિલ્મ જગતમાં હવે ગુજરાતી સિનેમાનો પણ દબદબો જોવા મળી રહ્યો છે. પ્રેક્ષકો ગુજરાતી ફિલ્મ તરફ વળી રહ્યા છે. ગુજરાતી ચલચિત્રો પણ નવા વિષયોને લઈ બની રહ્યા છે. ત્યારે હાલમાં જ કનુભાઈના જીવન ઉપર ફિલ્મના પ્રોડ્યુસર મહેન્દ્રસિંહ પરમારે ફિલ્મ નિર્માણ કરવાનો નિર્ધાર કર્યો હતો અને ખૂબ જ ટૂંકા ગાળામાં અંદાજે 1.5 કરોડના ખર્ચે સત્યકથા પર આધારિત કનુભાઈ the great ફિલ્મનું નિર્માણ કરી ફિલ્મી પરદે પ્રસારિત કરી હતી. આ ફિલ્મમાં 7 વર્ષના આર્યને કનુભાઈના બાળપણનું પાત્ર ભજવ્યું છે, તો 15 વર્ષના કાળુ બાપુનું પાત્ર રામ નામના કલાકારે ભજવ્યું હતું. ફિલ્મમાં ઇન્સ્પેક્ટરનો રોલ ખુદ પ્રોડ્યુસર મહેન્દ્રસિંહે ભજવ્યો હતો. આજે ફતેગંજ સ્થિત મોલમાં પ્રોડ્યુસર મહેન્દ્રસિંહ પરમાર અને અન્ય કલાકારોએ ફિલ્મ નિહાળી હતી. કનુભાઈ the great film નિહાળવા આવેલ મહિલા દર્શકોએ ફિલ્મ ખૂબ જ પ્રેરણા આપનાર હોવાની અને લોકોને આ કનુભાઈના જીવન પર આધારિત ફિલ્મ જોવા માટે અપીલ કરી હતી.
સારો ક્વેશ્ચન છે. ખરેખર અત્યારનો સમયમાં જનરલી લોકો મનોરંજનના પિક્ચરો, મારધાડના પિક્ચરો અને એ ટાઈપના જ પિક્ચરો બનાવે છે. અને જ્યારે વિષય હાથમાં લીધો અને મિત્રોને વાત કરી કે બે સહેજ બાયોપિક ટાઈપની પિક્ચર છે, તો લોકોએ ચોખ્ખું કીધું તું લાખના 12,000 કરવાની વાત કરે છે. એટલે પછી મેં મારી સાથે જે હીરોને મેં નક્કી કર્યા હતા, હીરોને વાત કરી કે ભાઈ, આ પિક્ચર તો કીધું હવે બનાવીશું તો પાછળ આપણને કંઈ અર્નિંગ તો થવું જોઈએ, લોકો આવે પિક્ચર જોવે, આ બાયોપિક છે, કોઈ જોશે નહીં. પણ કે સાહેબ, તમે જુઓ, એકવાર વાર્તા વાંચો, બહુ સારી વસ્તુ છે. પછી મેં વાંચી, પછી મને થયું મારે હવે જે કનુભાઈ છે એને મળવું છે. એટલે કનુભાઈને જ્યારે રૂબરૂ મળવા ગયો ત્યારે રિસલ એના ઓરામાં હું આવી ગયો. એ વ્યક્તિ બચપનથી અપંગ છે, જે એક ડૉક્ટરના ખોટા ઇન્જેક્શનના કારણે પોતાના પગના હાથ જતા રહ્યા હતા. ભણવામાં એટલા હોશિયાર, પણ ગરીબ કુટુંબ, ભણી શકે નહીં, પગ લંગડાતા લંગડાતા ચાલે. સ્કૂલે જવું હોય તો એ વખતે બસ સિવાય કોઈ વ્યવસ્થા નહોતી અને સારા માણસો બધા ચડી જાય અને પોતે રહી જતા. પછી માણસે ફાઇટ આપીને અત્યારે હાલ આપણે જોઈએ તો બસની અંદર રિઝર્વેશન ફોર વિકલાંગનું જે બોર્ડ હોય છે એમની દેન છે. 11 દિવસની ભૂખ હડતાલ કરીને પોતે બને. અને આ તો અનેક કિસ્સા એમના જીવનના છે જે આપણને મોટિવેટ કરે છે અને ઘણું બધું લેસન પૂરું પાડે છે. અને મેં જ્યારે મળ્યો ને ત્યારે એમના આભામાં આવી ગયો. મેં કીધું ભલે મને પૈસા મળે કે ના મળે, પણ આ વ્યક્તિની ઉપર પિક્ચર મારે બનાવી છે, જેણે અત્યાર સુધી 40,000 વિકલાંગોને ભણાવી ગણાવી તૈયાર કરી, દવા દારૂ કરાવી અને બધાને પગભર કર્યા છે, નોકરીએ લગાડ્યા છે. એટલે એમ કહી શકાય કે એક અપંગ વ્યક્તિ 40,000 ઘર ચલાવી રહ્યા છે. એટલે સાહેબ, આનાથી બીજું મોટું કામ કયું હોઈ શકે? તો એના માટે આપણે 2 કલાકની પિક્ચર ન બનાવીએ? કીધું મારે બનાવવી છે. નહીં તો મેં એકચ્યુઅલી મારો બીજો સબ્જેક્ટ હતો, છતાં મેં પ્રિફર કર્યું અને એટલો મોટિવેશનલ સ્ટોરી છે કે ન પૂછો વાત, એટલા માટે આ પિક્ચર ખાસ મેં બનાવ્યું છે.
કેટલો ટાઈમ લાગ્યો પિક્ચર બનાવતા અને કેટલો ખર્ચો થયો છે અંદાજે?
પિક્ચર બનાવવામાં તો મને શૂટિંગમાં 22 દિવસ લાગ્યા હતા અમને, પણ એનું પ્રી પ્રોડક્શન અને પોસ્ટ પ્રોડક્શન કરતાં કરતાં 10 મહિના થઈ ગયા મને આમાં.
કેટલો ખર્ચો થયો છે પિક્ચરમાં?
ખર્ચો 1.5 કરોડની આજુબાજુ થયો હશે.
સર્વેને જય માતાજી. મારું નામ Dasharathba Mahendrasinh Parmar. Kanubhai the great picture હકીકતમાં ગ્રેટ પિક્ચર છે. આ પિક્ચર દ્વારા સમાજને ખૂબ સારો મેસેજ જઈ રહ્યો છે કે જ્યાં સંઘર્ષમય એની ગાથા છે. એમનું જીવન ખૂબ સંઘર્ષમય હતું. પગે ઢસડાતા ઢસડાતા તેઓ સ્કૂલે જતા હતા અને એ પરિસ્થિતિમાંથી એમને પદ્મશ્રી એવોર્ડ મળ્યો. એ જે એમની જીવનની સંઘર્ષની યાત્રા હતી ને, એ ખૂબ એટલે ખૂબ પ્રેરણાદાયી હતી. જેને હાથ પગ કાંઈ અવયવો એટલા બધા કામ આપતા નહોતા, છતાં પણ એ વ્યક્તિ ભારતનું પ્રતિનિધિત્વ, વિકલાંગોનું પ્રતિનિધિત્વ લઈને જીનીવા ગયા હતા. એટલે આ પ્રેરણાદાયી વ્યક્તિના જીવન ઉપરની જે બાયોપિક બની છે, પિક્ચર બન્યું છે, એ હકીકતમાં સમાજને ખૂબ સારો મેસેજ જઈ રહ્યો છે. અત્યારની મારધાડ પિક્ચરમાં યંગ જનરેશનના માઇન્ડમાં બહુ વિકૃતિ આવે છે, તો આવા પિક્ચરને વધારે બધા પ્રમોટ કરો. ગુજરાતી સાહિત્યને વધારે આપણે આગળ લાવવાનો પ્રયત્ન કરીએ. સમાજની પ્રગતિ કે દેશની પ્રગતિ કરવી હોય તો ખૂબ સારા મેસેજ મળે એવા ફિલ્મોને જ સેન્સરે સપોર્ટ કરવો જોઈએ, જેના દ્વારા યંગ જનરેશન ખૂબ સશક્ત, શક્તિવાળું અને બાહોશ બને. આ પિક્ચરના હું ગુજરાતના દરેકે દરેક ભાઈઓ બહેનોને આહવાન કરું છું કે બાળકોને સાથે લઈને આવો, સહપરિવાર જોવા જેવું પિક્ચર છે. અને પિક્ચરમાંથી જેના કોઈના જીવનમાં હતાશા, નિરાશા આવે તો એમાંથી હિંમતભેર બેઠા થઈ શકે એવું એક આ પિક્ચર પ્રેરણાદાયી છે. એટલે સમાજને ખૂબ સારો મેસેજ જઈ રહ્યો છે આ પિક્ચર દ્વારા. અને આ પિક્ચર ગુજરાતના કહેવાય ને કે જે પ્રોડ્યુસર અને ઈરશાદભાઈ ડાયરેક્ટર, એને ખૂબ સારો એવો બધો સમાવેશ કર્યો છે. કોમ્બો પિક્ચર છે, એમાં બાયોપિકની સાથે ઘણું બધું વણી લીધું છે. જે એક અભિમાની હીરો એ કઈ કક્ષાએથી ક્યાંથી આવી જાય છે, એ પણ આમાં મેસેજ સારો જાય છે. એટલે ટૂંકમાં આ ખૂબ પિક્ચર પહેલેથી છેલ્લે સુધી જકડી રાખે છે. અને પોલીસના જે એમ કે ઓલામાં છે એ પણ ખૂબ સારો એમનો દબદબો છે, રૂઆબ છે. અને જજનું જ્યાં આવે છે એમાં પણ બધાને ઇંતજાર એ છે કે હવે પછી શું બનશે, હવેનું શું છે, એવી એમ કે પ્રતીક્ષામાં જ આખું પિક્ચર બહુ સરસ અમે નિહાળ્યું, ખૂબ અમને મજા આવી. અને હું બધાને વિનંતી કરું છું કે આપણા બાળકોને લઈ અને એને પ્રેરણાદાયી પિક્ચર દેખાડો, જેથી કરી એ જીવનમાં ક્યારેય પાછા નહીં પડે અને એના સંઘર્ષમય જીવનથી એમના ગોલ તરફ આગળ વધશે. જય માતાજી.
બિલકુલ, એક એક્ટર માટે એ તેની પહેલી ફિલ્મ, પહેલી ડેબ્યુ ફિલ્મ બહુ સ્પેશિયલ હોય છે. તેવી જ રીતે કનુભાઈ the great આ ફિલ્મ મારા માટે બહુ સ્પેશિયલ છે. તો મારા ફેમિલી સાથે અહીંયા હું સ્ક્રીનિંગ માટે આવ્યો છું અને અમારી સાથે અમારા ફિલ્મના પ્રોડ્યુસર છે મહેન્દ્રસિંહ પરમારજી. તો એમને હું પહેલાં thank you કહીશ કે આ ઓપોર્ચ્યુનિટી મને આપવા માટે. અને ફિલ્મ વિશે હું કહીશ કે આ ફિલ્મ એવા એક વ્યક્તિની છે જે આપણા ભારત અને આપણા GUJARAT રાજ્યના એક ગૌરવ છે, કનુભાઈ ટેલર. એમના જીવન પર આધારિત આ ફિલ્મ છે.
ના કે આ ખાલી બાયોપિક છે, પણ એની સાથે અમારા ડાયરેક્ટર અને રાઇટર ઇરશાદ દલાલજીએ એક મનોરંજનાત્મક વાર્તા સાથે આ ફિલ્મને પીરસી છે. તો આઈ એમ શ્યોર કે પબ્લિકને આ ફિલ્મ બહુ બધી ગમશે અને આ ફિલ્મમાં ના કેવલ એન્ટરટેનમેન્ટ પણ સોશિયલ મેસેજ પણ આપેલા છે. તો યંગસ્ટર, નાના બાળકોથી લઈને મોટા લોકો બધાને આ ફિલ્મ જોવા જેવી છે. તો હું અપીલ કરીશ અને રિક્વેસ્ટ કરીશ કે પબ્લિકને પ્લીઝ એકવાર આ ફિલ્મ જોવા તમે જરૂર. ઓનેસ્ટલી વિચાર્યું હતું, કારણ કે એ રાહ પર હું ચાલતો હતો, બટ બાય ગોડ ગ્રેસ એવા વ્યક્તિઓ જોડાયા ગયા અને જે સપનું જોયું હતું એ આજે સાકાર થતા જોઉં છું.
આ મૂવી કરતી વખતે કોઈ યાદગાર એવો કંઈક પલ રહી ગયો હોય કે જેથી?
આ યાદગાર પળોમાં એવું છે કે કનુભાઈજીનું જે કનુભાઈ બાપાનું, કનુ બાપાનો જે રોલ પ્લે કરી રહ્યા છે સુનિલભાઈ વિશ્રાની, તે હુબહુ એમના જેવા જ દેખાય છે. તો અમે જ્યારે સેટ પર હતા તો લોકો એમને આવીને મળતા અને એમને જ કનુ બાપા સમજીને એમને પગે લાગતા હતા, તો એ બધું નવાઈ લાગતું હતું. અને હા, ઘણી બધી ફિલ્મ બનાવતા વખતે ઘણી બધી બાબતો છે જે અમે લોકો માનતા હોઈએ છીએ, શૂટિંગ વખતે મસ્તી હોય કે ધમાલ ને બધું. તો બિલકુલ એક પહેલી ફિલ્મ છે એના માટે આ ફિલ્મ મારા માટે બહુ સ્પેશિયલ છે અને દરેક પળો આ ફિલ્મના શૂટિંગ દરમિયાન કે અત્યાર સુધી પ્રમોશન થતાં સુધી દરેક પળો મારા માટે સ્પેશિયલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.